તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. 25 સપ્ટેમ્બરે વાતાવરણમાં પલટો આવવાથી 27 અને 30 સપ્ટેમ્બર સુધી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, ખેડા જિલ્લામાં વરસાદી માહોલ રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના અમુક સ્થળોએ વરસાદી માહોલ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર મેઘો ધોધમાર વરસી શકે છે. હાલ ગુજરાતમાં નહિવત વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ચોમાસું વિદાય લઈ રહ્યું હોય તેમ જોવા મળી રહ્યું છે. જોકે આજે હવામાન વિભાગ દ્વારા જે પ્રકારની આગાહી કરવામાં આવી છે તેમાં આવતીકાલથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. તો નવસારી, વલસાડ, સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી જ છે. તો આવનારા દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 24 સપ્ટેમ્બરે સુરત, દાદરાનગર હવેલી, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 3 ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદનું જોર જોવા મળી શકે છે. કેમ કે હવામાનના મોડ્યુલ પ્રમાણે 3 ઓક્ટોબર સુધી વરસાદની તીવ્રતા વધારે રહી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં લાંબા સમયથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે આજથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. તો રાજ્યમાં 10 દિવસ વરસાદી માહોલ રહી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદી રાઉન્ડ શરૂ થઈ શકે છે. તો 4 દિવસમાં આખા રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. તો બંગાળની ખાડીમાં સિસ્ટમના કારણે વરસાદ થશે. તો આ સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચતા ડિપ્રેશન સર્જાવાની પણ સંભાવના જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં જ્યારે 24 સપ્ટેમ્બરે ભારે વરસાદ બાદ યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે 25 સપ્ટેમ્બરે વલસાડ જિલ્લામાં ભારે વરસાદ બાદ ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો સુરત, તાપી, નવસારી, ડાંગ જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનમાં બે મોટા ફેરફાર થવાની શક્યતા છે, જેમાં રાજ્યમાં ફરીથી વરસાદનો નવા રાઉન્ડની શરૂઆત થશે. તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મચ્છરજન્ય બીમારીએ માથું ઉંચક્યું છે તેવું જોવા મળ્યું છે. તો મેલેરિયા, ચિકનગુનિયાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. તો સપ્ટેમ્બરના 10 દિવસમાં ડેન્ગ્યુના 2650થી વધુ અને મેલેરિયાના 2150થી વધુ કેસો જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના આગામી હપ્તાને લઈને મોટા સમાચાર. ભારત સરકારે દેશના લોકો માટે ઘણી યોજના ચલાવે છે. તો સરકારે વિવિધ લોકોને ધ્યાનમાં રાખીને અલગ અલગ યોજના લાવતી હોય છે. તો ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. તો આજે પણ ભારતની 50%થી વધુ વસ્તી ખેતી પર જીવે છે. તેથી ભારત સરકારે ખેડૂતોને વિશેષ કાળજી રાખે છે. તો તેમના માટે નવી લાભદાયી યોજના લાવે છે. તો ભારતના એવા ઘણા ખેડૂતો છે જેઓ આર્થિક રીતે બહુ મજબૂત નથી, જેના કારણે સરકાર દ્વારા પીએમ કિસાન યોજના ચલાવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 24 સપ્ટેમ્બર રોજ એટલે કે આજે સુરત, નવસારી, વલસાડ, ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, દાહોદ, છોટાઉદેપુર અને તાપીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ચોમાસું વિદાય લેતા જ આગામી 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં 28 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેલવેમાં ભરતીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે મહત્વનું અપડેટ સામે આવ્યું છે. તો રેલવે રિક્રુટમેન્ટ અને રેલવે વેસ્ટર્ન રેલવે 10 પાસ ઉમેદવારો માટે એપ્રેન્ટિસની જગ્યા બહાર પાડી છે, જેમાં કુલ 5000 જગ્યા અને વેકેન્સી પાડવામાં આવી છે. જે લોકો અહીંયા ફોર્મ ભરવા ઈચ્છે છે તે ઉમેદવારો આરઆરસી વેસ્ટર્ન રેલવેની ઓફિશિયલ વેબસાઇટ rrc.w.com પર જઈને અરજી કરી શકે છે.